જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજે આપણે ઘરમાં ચાલી રહેલ પારિવારિક ઝઘડા, મનદુખ, પતિ પત્ની વચ્ચેના સંબંધો નિવારણ માટે વાસ્તુ ટિપ્સ જાણીએ. તો મિત્રો, ચલો આ બધું જાણીએ. એ પહેલાં વાસ્તુ માહિતી મેળવવા માંગતા હોય તો અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. પતિ પત્નીના સંબંધોમાં પ્રેમ અને ખુશીમાં વધારો કરે છે આ વાસ્તુ ટિપ્સ. વાસ્તુશાસ્ત્રમાં સકારાત્મક અને નકારાત્મક ઉર્જાનું ઘણું મહત્વ છે, જે ઘરમાં રહેતા સભ્યોને પ્રભાવિત કરે છે. વાસ્તુ દોષ વૈવાહિક જીવન પર પણ અસર કરે છે, જેના કારણે ઘણીવાર સંબંધો બગડે છે. પતિ પત્ની વચ્ચેનો સંબંધ પ્રેમ, વિશ્વાસ અને આદર પર આધારિત છે. આ સંબંધ જેટલો મજબૂત હશે તેટલું જ સુખી જીવન બનશે. કેટલીક સરળ વાસ્તુ ટિપ્સ અપનાવીને તમે તમારા લગ્ન જીવનને સુખી બનાવી શકો છો. પતિ પત્નીનો બેડરૂમ દક્ષિણ કે પશ્ચિમ દિશામાં હોવો એ શુભ માનવામાં આવે છે. આ દિશાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને સ્નેહ વધે છે. આ સિવાય બેડનું ખાસ ધ્યાન રાખો. પલંગ લોખંડ કે અન્ય ધાતુ કોઈ ધાતુનો ન હોવો જોઈએ. પતિ પત્નીએ હંમેશા લાકડાના પલંગનો જ ઉપયોગ કરવો જોઈએ, તેનાથી લગ્ન જીવન સારું રહે છે. વાસ્તુ અનુસાર પતિ પત્નીએ બેડરૂમમાં ફૂલનો શણગાર કરી રાખવો જોઈએ, તેનાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે. પતિ પત્ની બંનેએ સાથે મળીને આ ફૂલદાનીઓનું ધ્યાન રાખવું જોઈએ. તેની સફાઈ કરવાથી વૈવાહિક જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે. બેડરૂમમાં અરીસો ક્યારેય ન મૂકવો જોઈએ, તેનાથી પતિ પત્નીના સંબંધોમાં અંતર વધે છે. જો અરીસો હોય તો પણ એ વાતનું ધ્યાન રાખો કે જ્યારે તમે સવારે ઉઠો ત્યારે તમે તેને સીધું ન જુઓ. પતિ પત્ની જે પલંગનો ઉપયોગ સૂવા માટે કરે છે તેમાં હંમેશા એક જ ગાદલું હોવું જોઈએ. જો બેડ ડબલ બેડ હોય તો ડબલ બેડનું ગાદલું રાખો. એવું માનવામાં આવે છે કે બે ગાદલાવાળા પલંગ પર સૂવાથી પતિ પત્ની વચ્ચે અંતર સર્જાય છે. બેડરૂમની દિવાલો હંમેશા હળવા રંગમાં રંગવી જોઈએ. નવા યુગલોએ રૂમમાં સારી લાઇટિંગ રાખવી જોઈએ. રૂમને હંમેશા સુગંધિત રાખવો જોઈએ. તેનાથી પતિ પત્ની વચ્ચેનો પ્રેમ વધે છે અને નવી ઉર્જા ઉત્પન્ન થાય છે. જે રૂમમાં પરિણીત યુગલો સૂતા હોય છે તે રૂમમાં મીઠાના પાણીથી પોતા કરવા જોઈએ. મીઠું નાખવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. બેડરૂમમાં ક્યારેય ઝાડાને એકઠા ન થવા દો, કારણ કે તે નકારાત્મકતા લાવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પત્નીએ હંમેશા ડાબી બાજુ સૂવું જોઈએ, જ્યારે પતિએ હંમેશા જમણી બાજુ જ સૂવું જોઈએ. આનાથી વૈવાહિક જીવનમાં ચાલી રહેલા તણાવો દૂર થાય છે અને પતિ પત્ની વચ્ચેના સંબંધો મજબૂત બને છે. શું વાત પર થઈ રહ્યા છે તમારી વચ્ચે ઝઘડા? વાત વાત પર થઈ રહ્યા છે? તો અપનાવો આ વાસ્તુ ઉપાય, લગ્ન જીવનમાં આવશે મધુરતા. લગ્ન પછી સંબંધમાં તકરાર આવવી સામાન્ય વાત છે, પરંતુ નાની નાની વાતોમાં ઝઘડા થવો એ ચિંતાનો વિષય બની જાય છે. એનાથી છુટકારો મેળવવા માટે વાસ્તુના નિયમોનું પાલન કરવું એ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. પતિ પત્નીનો સંબંધ એક એવો સંબંધ હોવો જોઈએ હોય છે જેમાં પ્રેમની સાથે સાથે તકરાર પણ હોય જ છે, પરંતુ કારણ વગર તકરાર અને ઝઘડો તમારા જીવનને નર્ક બનાવી દે છે, જેની નકારાત્મક અસર પણ માત્ર માનસિક, શારીરિક જ નહીં પરંતુ આર્થિક રીતે પણ જોવા મળે છે. આ સમસ્યાથી છુટકારો મેળવવા માટે વાસ્તુશાસ્ત્રમાં કેટલાક સરળ ઉપાયો જણાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવાથી તમારું વૈવાહિક જીવન સુખી અને ખુશીઓથી ભરાઈ જશે. પતિ પત્નીએ તેમના બેડરૂમમાં એવી તસવીરો મૂકવાનું ટાળવું જોઈએ કે જે હિંસક હોય અથવા તો મહાભારત સાથે સંબંધિત હોય. આ બાબતોની વૈવાહિક જીવન પર નકારાત્મક અસર પડે છે અને પતિ પત્ની વચ્ચે બિનજરૂરી ઝઘડાઓ થાય છે. આ સિવાય બેડરૂમમાં ઘણી બધી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ રાખવાથી પણ બચવું જોઈએ. આ તમારા સંબંધો પર નકારાત્મક અસર કરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પતિ પત્નીએ પોતાના બેડરૂમમાં રાધા અને કૃષ્ણની તસવીર જરૂર લગાવવી જોઈએ. તે સિવાય તમે લવબર્ડ્સ અથવા હંસની જોડીની તસવીર પણ રાખી શકો છો. પતિ પત્ની બેડરૂમમાં પોતાના ફોટોગ્રાફ પણ મૂકી શકે છે. તેનાથી તમારા બંને વચ્ચેનો પ્રેમ વધશે. આશા રાખું છું કે મિત્રો, જો તમારે ઘરે પણ આ નિયમોનું પાલન ન થતું હોય તો આ મુજબ કરવાથી સકારાત્મક ઉર્જાનો વાસ થશે અને જીવનમાં સુખ અને શાંતિ આવશે. તો જય શ્રી કૃષ્ણ મિત્રો. આવા અનેક વિડીયો જોવા માટે, વાસ્તુને લગતી માહિતી મેળવવા માટે આપ અમારી ચેનલમાં જોડાયેલા રહેજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.